કોણ આવ્યું છે?
અરે આ ભાઈ કોક બાઈનો કાગળ લઈને ક્યારના એક પગે ઊભા છે, હખણા ઊભા જ નથી રહેતા.
હા
શિવા,
હા હા,
મેડમે ચિઠ્ઠી મોકલી છે ઢોકળા ખાઈને.
અરે તું જ વાંચી સંભળાવ ને, અહીંયા તો કાળા અક્ષર કોહાડે માર્યા.
It means you are thumbs up, અંગૂઠા છાપ. હે,
નહીં નહીં, બપોર પછી ક્યારેક ક્યારેક ગોલ્ડ સ્પોટ ને લીમકા પણ પીએ છે.
લુક મિસ્ટર, ઠાકુર સાહેબની દીકરીએ પોતાની કરેલી ભૂલ બદલ તમારી પાસેથી માફી માંગી છે અને તમારી સાથે અંગત વાત કરવા તમને ફાર્મ હાઉસ પર બોલાવ્યા છે. સાથે લંચ પણ લેવાનું છે ઢોકળા ખાઈને.
લંચ?
ભોજન.
હા,
You are very lucky person. <laughs> All the best.
હા હા, મુઠિયા ઢોકળા ખાઈને વાંઢો લાગે છે.
કમાલ છે, કાલે જેની સાથે ઝઘડો થયો એ આજે આમંત્રણ આપે છે. એક તરફ માં મળ્યા, એક તરફ રૂપાળી છોકરી જમવાનું આમંત્રણ આપે છે. હમ, લાગે છે કે નસીબનું ફાટક ખુલવાનું છે.
અરે માત્ર નસીબનું નહીં, ભેગું ભેગું અમારું જમવાનું ફાટક એ ખુલવાનું લાગે છે. આપણે છે ને તે માને અને છકડીને સાથે લઈ જશું.
હા હા,
હા, છકડી સારું ખાઈને તો એને જટ છોકરું થાય.
Sorry, I am sorry.
પાછો આવ્યો.
તમારે ફક્ત એકલાએ જ આવવાનું છે ઢોકળા ખાઈને. You understand mister છપ્પન છકડી?
આઈ છકડા સ્ટેન્ડ મિસ્ટર મુઠિયા ઢોકળા.
હા હા હા.
હમ હમ વાંઢો છે.
બરાબર છે, બરાબર છે.
Good afternoon and welcome my dear.
જો હું પહેલાથી કહી દઉં, મને અંગ્રેજી અંગ્રેજી નથી આવડતું.
કઈ વાંધો નહીં, હું ગુજરાતી જાણું છું.
ઓ, તો તો આપણી જોડી જામશે.
હા, તારા જેવા ભુક્કડ હારે હું જોડી જમાઉં? અરે તને તો હમણાં પરચો દેખાડું.
આ કહું છું, શું વિચારમાં પડી ગયા?
હા, કઈ નહીં, હું વિચારતી હતી કે તમે મને માફ નહીં કરો, પણ તમારો સ્વભાવ જોતા મને લાગે છે કે you are a nice person.
આઈ શું કહ્યું?
કઈ નહીં, તમને શું શું ભાવે છે?
પ્રેમથી અમને કોઈ ઝેર પણ પીરસે તો ઈ પણ અમે પી જઈએ. અમે ખાવાના નહીં, પ્રેમના ભૂખ્યા છીએ.
હમણાં તારી ભૂખ હારે તારા હાડકાઈ ભંગાવું છું. આ જમવાનું તૈયાર છે કે નહીં?
હા માલકીન, તમે મહેમાનને બેસાડો એટલે અમે આવીએ છીએ.
હમ ફોલો મી.
આઈ ખોલો મી ભલે.
આવો બેસો.
તમે પણ બેસો ને.
નહીં, જ્યાં સુધી મહેમાન ના જમે ત્યાં સુધી સેવામાં ખડે પગે ઊભા રહેવું ઈ હમારા કુળની રીત છે.
ઓ, શું તમારું કુળ છે.
Wow, what a wonderful shirt!
હા,
Fully air condition. અરે આ તો હવા ભરી લાગે છે. આ આ આ.
મારું હારું કઈક ગરબડ લાગે છે.
ઓહો, પીરસનારા તો બહુ તગડા લાગે છે.
પીરસવાનું શરૂ કરો.
અલ્યા, શીરો હતો. તમે શું લાયા? આ બાજરાનો રોટલો હતો. તપેલીના પેટના. હારી, આ તો મીઠી દાળ હતી હો. આ તો ગરમા ગરમ ઘી. હે, આવો આવો આવો, ઝારો મારો, ઝારો મારો. આ શું વઘારેલી ખીચડી હતી? હા, ડુંગળી, બટાકા, દાળ, ભાત, શાક, રોટલી બધું આવી ગયું. હા, હાલો, હવે હું તમને સુરતનું ઊંધિયું ખવડાવું.
અમેરિકાથી આવું છું. Oh, Dhanraj, you're not talking me? Remember, યાદ કર. I'm Nancy from New Jersey City. હે? યાદ આવ્યું? We are we are બચપનમાં નદીમાં નાગાપુગા જોડે નહીં. યાદ કર નેન્સી. Oh, <laughs> Nancy.
અરે આ નારણિયા તું?
Yes!
અરે બેરુબંધ, તું અમેરિકાથી ક્યારે આવ્યો હે? અરે તું તો ફોરેન જઈને અમને બધાને ભૂલી જ ગયો.
No.
અરે આવ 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 આવ, તું અંદર આવ, અંદર આવ, આવ અંદર આવ, બેસ.
Oh, no bullying, no bullying. After પંદર વર્ષ જેવા મારા લેગ આ ધરતી પર પુટ કર્યા કે તને રિમેમ્બર કર્યો,
એટલે
યાદ કર્યો? હેડકી આવતી હતી, હેડકી
હેડકી આ આવતી હતી ને, આવતી હતી ને.
યાદ કરી.
જો તને ઓળખાણ કરાવું, સાવિત્રી, આ છે મારો ભાઈબંધ, નાનપણનો ભાઈબંધ નારણ, ફોરેન થી આવ્યો છે, અમેરિકાથી.
ઓ ભાભી,
નમસ્તે.
ઓ ભાભી, ભાભી, ભાભી.
ભાભી ભાભી. સાવિત્રી, એના માટે જરા પાણી લઈ આવ. હા
ઓ વોટર, પાણી, પાણી.
હા, પાણી પાણી.
સમ રીઝન ને કારણે મારે ઇન્ડિયા આવવું પડ્યું. મારા મોટા ભાઈ, you know,
ચૂનો
ચૂનો નહીં, you know, તું ઓળખે છે મારા મોટા ભાઈને.
કોને? મોટા ભાઈ? હા હા, હરજીવનભાઈ. પણ એ તો ગુજરી ગયા નહીં?
યસ.
અને તમારા કુટુંબીઓમાં આ એક માત્ર આપણા મલકમાં હતા, બાકી તો બધા ફોરેન રહેશે.
તો એ મારા મોટા ભાઈના સાળાની માસીની કાકીનો સન, દીકરો.
સન? હા હા હા
એના માટે અર્જન્ટલી તાત્કાલિક કન્યા જોવા માટે હું અહીં આવ્યો છું.
આ હા હા, કન્યા જોવા માટે અહીંયા આવ્યો છે.
યસ.
વાહ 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 વાહ. લે પાણી પી. પણ તને તો આ લોટામાં પાણી પીવું નહીં ફાવતું હોય, નહીં નારાયણ?
What water? જરૂર ફાવશે, અમારે ત્યાં તો ફેશન છે, you know fashion.
તું ચા લેશે કે કોફી?
Not anything. મારી પાસે જરાય ટાઈમ નથી, હજી છોકરી જોવા માટે આગળ જવાનું છે.
અરે નહીં નહીં નારાયણ, તારે ચા કોફી કંઈક તો લેવું જ પડશે. સાવિત્રી, એક કામ કર, એના માટે ચા બનાવી લાવો. તો નારાયણ, એ છોકરો ફોરેન એટલે અમેરિકામાં રહે છે?
અરે રે છે, અરે દસ દસ ફેક્ટરીઓ, ટેન મોટેલ, ટેન હોટેલ, વીસ વીસ ગાડીઓ, અરે ફાઈવ ફાઈવ બંગલાસ, એટસેટ્રા એટસેટ્રા એટસેટ્રા. પણ તાત્કાલિક મેરેજ. છોકરો અમદાવાદમાં આવી ગયો છે, પણ છોકરી પસંદ કરતો નથી.
પણ છોકરી જોઈએ કેવી?
તારા ધ્યાનમાં છે કોઈ તો બતાવો, બિચારીની લાઈફ બની જશે, તને આશીર્વાદ મળશે, બ્લેસિંગ બ્લેસિંગ.
હા હા છે ને, મારી જ દીકરી રાધા.
હા, એ તો બરાબર, બટ you will not પહોંચિંગ.
પહોંચી એટલે શું?
એટલે મારો મતલબ છે તું લેનદેનમાં પહોંચી નહીં શકે.
અરે તું બોલતો ખરો, છોકરી જો અમેરિકા જતી હોય ને તો સો તોલા સોનું, પચાસ વીઘા જમીન અને પાંચ લાખ રૂપિયા રોકડા તૈયાર છે.
Where is Radha?
એ રામ રામ મુખી બાપા.
આવ શ્યામ આવ.
અ, કોઈ નવા મહેમાન લાગે છે.
અરે આ તો મારો લંગોટિયો મિત્ર નારણ છે, નારણ અમેરિકામાં રહે છે.
અમેરિકા?
હા.
Hello, very glad to meet you, Mister Shyam.
ડમચું ડમચું mister Narayan.
You what ધંધા કરિંગ?
ઓહ, આઈ એમ જેને જેને મળિંગ એને એને હેપી કરિંગ.
Oh,
કોઈ તકલીફમાં પડિંગ આઈ એમ છોડાવિંગ. કોઈ કોઈ પર જુલમ કરિંગ તો આઈ ફાઇટિંગ, લાત ગરદા એન્ડ પાટું ફૂટિંગ, ગુંડા તડફડિંગ, ઓય મારિંગ, ઓય બાપિંગ, rowing, but I am not છોડિંગ, bus ઠોકિંગ ઠોકિંગ ઠોકિંગ.
અરે નારાયણ, આ રાધાનો પ્રતાપ છે, એણે શ્યામને અંગ્રેજી બોલતા શીખવાડ્યું છે. હા.
<laughs> very good joking.
I am not joking, ફાકા ઠોકિંગ.
અલ્યા, તારી દરેક વાતમાં ઠોકિંગ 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 આવે છે, તે તારે કે ઠોકવાનો ધંધો છે કે પછી તારું મારા જેવું જ છે?
હમ એમ જ સમજીંગ.
અરે શ્યામ, તું મહેમાન સાથે અંગ્રેજીમાં વાતો કરવાનું બંધ કર, જલ્દી જા, પહેલી બસ પકડ અને રાધાને લઈ આવ અહીંયા.
હા, આઈ એમ ભાગિંગ, બસ પકડિંગ, રાધાને લાવિંગ, ટાટિંગ.
હા હા હા.